ક્વેશ્ચન નંબર 1, ફુગ્ગાની અંદર કયો ગેસ ભરવામાં આવે છે? Option A oxygen, option B helium, option C hydrogen કે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. સાચો જવાબ છે option B helium. Question number 2, ભારતના કયા રાજ્યમાં સૌથી સસ્તું સોનું મળે છે? Option A Delhi, option B Kerala, option C Gujarat કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option B Kerala. Question number 3, કયા દેશને ત્રણ રાજધાની છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી થાઇલેન્ડ કે ઓપ્શન ડી સાઉથ આફ્રિકા. સાચો જવાબ છે option D South Africa. Question number 4, માતા સીતાજીના પિતાનું નામ શું હતું? ઓપ્શન એ રાજા દશરથ, ઓપ્શન બી રાજા જનક, ઓપ્શન સી રાજા વિશ્વેશ્વર કે ઓપ્શન ડી રાજા હરિચંદ્ર. સાચો જવાબ છે ઓપ્શન બી રાજા જનક. ક્વેશ્ચન નંબર 5, ગાંધીજી પહેલા ચલણી નોટ પર કોની ફોટો છાપવામાં આવતી હતી? ઓપ્શન એ હાથી, option B tractor, option C Lal કિલ્લો કે ઓપ્શન ડી અશોક સ્તંભ. સાચો જવાબ છે ઓપ્શન ડી અશોક સ્તંભ. ક્વેશ્ચન નંબર 6, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? ઓપ્શન એ ડાંગ જિલ્લો, ઓપ્શન બી સુરત જિલ્લો, ઓપ્શન સી કચ્છ જિલ્લો કે ઓપ્શન ડી દાહોદ જિલ્લો. સાચો જવાબ છે ઓપ્શન સી કચ્છ જિલ્લો. ક્વેશ્ચન નંબર 7, ભારતમાં પહેલી વખત જનતા કર્ફ્યુ ક્યારે લાગ્યું હતું? Option A 20 March 2020, option B 19 March 2020, option C 22 March 2020 કે ઓપ્શન ડી 25 માર્ચ 2020. સાચો જવાબ છે ઓપ્શન સી 22 માર્ચ 2020. ક્વેશ્ચન નંબર 8, નીરજ ચોપડા કઈ રમત સાથે સંકળાયેલા છે? Option A javelin throw, option B hockey, option C football કે ઓપ્શન ડી ક્રિકેટ. સાચો જવાબ છે option A javelin throw. Question number 9, દુનિયામાં સૌથી મોટું જીવિત પક્ષી કયું છે? ઓપ્શન એ મોર, ઓપ્શન બી શાહમૃગ, ઓપ્શન સી સારસ કે ઓપ્શન ડી ગીધ. સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગ.
ક્વેશ્ચન નંબર 10, કોલસાનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? Option A Bharat, option B America, option C Japan કે ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. ક્વેશ્ચન નંબર 11, તમાકુનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? Option A Bharat, option B America, option C Japan કે ઓપ્શન ડી ચીન. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. ક્વેશ્ચન નંબર 12, મચ્છરને કેટલા દાંત હોય છે? ઓપ્શન એ 47 દાંત, ઓપ્શન બી 10 દાંત, ઓપ્શન સી 36 દાંત કે ઓપ્શન ડી 32 દાંત. સાચો જવાબ છે ઓપ્શન એ 47 દાંત. ક્વેશ્ચન નંબર 13, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? ઓપ્શન એ 1,96,022 ચોરસ કિલોમીટર, ઓપ્શન બી 1,96,025 ચોરસ કિલોમીટર, ઓપ્શન સી 1,96,322 ચોરસ કિલોમીટર કે ઓપ્શન ડી 1,96,024 ચોરસ કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન ડી 1,96,024 ચોરસ કિલોમીટર. ક્વેશ્ચન નંબર 14, પ્રોટીન સૌથી વધારે કઈ ચીજમાં હોય છે? ઓપ્શન એ અડદની દાળમાં, ઓપ્શન બી મસૂરની દાળમાં, ઓપ્શન સી મગની દાળમાં કે ઓપ્શન ડી ચણાની દાળમાં. સાચો જવાબ છે ઓપ્શન સી મગની દાળમાં. ક્વેશ્ચન નંબર 15, કચ્છ જિલ્લાનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? ઓપ્શન એ 45,642 ચોરસ કિલોમીટર, ઓપ્શન બી 45,652 ચોરસ કિલોમીટર, ઓપ્શન સી 46,652 ચોરસ કિલોમીટર કે ઓપ્શન ડી 45,662 ચોરસ કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન બી 45,652 ચોરસ કિલોમીટર. ક્વેશ્ચન નંબર 16, પાકિસ્તાન સાથે સીમા ધરાવતો ગુજરાતનો માત્ર એક જિલ્લો કયો છે? Option A Dwarka, option B Kutch, option C Dang કે ઓપ્શન ડી જુનાગઢ. સાચો જવાબ છે option B Kutch. Question number 17, પવનની સ્પીડ કયા યંત્રથી માપવામાં આવે છે? Option A chronometer, option B audiphone, option C anemometer કે ઓપ્શન ડી થર્મોમીટર. સાચો જવાબ છે option C anemometer. Question number 18, કયા દેશમાં 40 મિનિટની રાત હોય છે? Option A Benin, option B Germany, option C Norway કે ઓપ્શન ડી ઈરાન. સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વે.
ક્વેશ્ચન નંબર 19. ગુજરાત ભારતનો કેટલા ટકા દરિયા કિનારો ધરાવે છે? ઓપ્શન એ 20%, ઓપ્શન બી 27%, ઓપ્શન સી 25% કે ઓપ્શન ડી 28%? સાચો જવાબ છે ઓપ્શન ડી 28%. ક્વેશ્ચન નંબર 20. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? Option A Dang, option B Porbandar, option C Botad કે ઓપ્શન ડી અમરેલી? આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.